જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે estilo ગાડી જોઈ રહ્યા છો. આ ઝેન estilo ગાડી વેચવાની છે. બે હજાર ને આઠનું મોડલ છે. સીએનજી પ્લસ પેટ્રોલમાં આ ગાડી જોવા મળી રહેશે. આ ગાડી વેચવાની છે. સાવ ઓછી કિંમતમાં ગાડી આપી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે, તેની જાહેરાત આપવાની છે, તમે જે વિડીયો બનાવવાનો છે, તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવા, આપણે જાહેરાત કરી આપીશું. ઝેન estilo બે હજાર આઠના મોડલની ગાડી જોવા મળશે. પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે. ઓનર ફાઇવ ઓનર છે આ ગાડીના. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. ટાયર કન્ડિશન સારી છે. હાલ ચાલુ કન્ડિશનમાં ગાડી જોવા મળશે. સાવ ઓછી કિંમતમાં આ ગાડી આપી દેવાની છે. એસી ચાલુ છે તેમજ મ્યુઝિક સિસ્ટમ પણ તમને આ ગાડીમાં જોવા મળી રહેશે. ગાડીના કિંમત વિશેની વાત કરું તો ગાડીની કિંમત એક લાખ રાખેલી છે, તેમાં પણ તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમતમાં ફેરફાર થઈ જશે તેવું આ ગાડીના માલિક જણાવે છે. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરું તો બારડોલી તાલુકાના તમને કડોદ ગામે જોવા મળી રહેશે, જિલ્લો સુરત. કડોદ ગામે તમને આ ગાડી જોવા મળી રહેશે, તાલુકો બારડોલી, જિલ્લો સુરત. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે ગાડીની ખરીદી કરી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે જ તમને ટાઇટલમાં જ આ ભાઈનો મોબાઈલ નંબર મળી રહેશે. આ ભાઈનો નંબર ચુમ્મોતેર ત્રણ સાઠ અડતાલીસ પાંચ સાડત્રીસ તે આ ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને આ ઝેન estilo ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. બે હજાર આઠનું મોડલ છે, પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે. આ ગાડીમાં એસી ચાલુ તેમજ મ્યુઝિક સિસ્ટમ પણ જોવા મળી રહે છે. ફૂલ જવાબદારી સાથે આ ઝેન estilo ગાડી વેચવાની છે.